ગોપાલભાઈ વિશિયાના રેવાણીયા ગામે એક ખેડૂતનો આપઘાત થયો છે આપણા શું આપનું કેવું રેવાણીયા ગામે ખેડૂત સ્વર્ગસ્થ ધનજીભાઈ જાદવે ખૂબ આ માવઠાને નુકસાનીની ચિંતામાં આવીને અને કેવી રીતે આ નુકસાનીમાંથી બહાર અવાશે કેવી રીતે ઘર પરિવારનું ભરણ પોષણ કરી શકાશે એની ચિંતામાં આવીને એક દુઃખદ પગલું ભર્યું છે એમણે આત્મહત્યા કરી છે અને એટલા માટે આજે હું આ દુઃખી પરિવારને આશ્વાસન આપવા માટે મૃતક સ્વર્ગસ્થ ભાઈ શ્રીને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે અને આ પીડાના સમયમાં સધિયારો આપવા માટે થઈ આજે હું રેવાણીયા ગામમાં આવ્યો છું આજે હું અહીંયા ગામમાં આવ્યો તો મૃતક પરિવારના એમના પુત્રને હું મળ્યો એમના પત્નીને મળ્યો એમના માતાશ્રીને મળ્યો એમની પાસેથી બધી વિગત જાણી એમણે પોતાની જમીનમાં વાવેતર કરવા માટે ખૂબ બધો ખર્ચો કરી નાખ્યો હતો જમીન લેવલ કરવા માટે સોનાના ઘરેણાં ગીરવે મૂકી એ પૈસાથી જમીનને સમથળ બનાવવા માટે ખર્ચો કર્યો તુવેર વાવી એમણે મગફળી વાવી અને આશા હતી કે આ વખતે સારો પાક થાય તો એ પાકથી હું ઘરેણાં છોડાવી લઈશ અને સારી રીતે હું આગળ વધી શકીશ છું પણ માવઠાના કારણે સારો પાક થયો નહીં મગફળી કાળી પડી ગઈ એમના એમની તુવેરનો ફાલ ખરી ગયો અને જે કાંઈ એમની આશાઓ હતી કે આ વખતે ખેતી કરીને આટલા પૈસા કમાશે આશા પૂરી થઈ નહીં એ ખૂબ ચિંતામાં આવી અને એમણે આ દુઃખદ પગલું ભર્યું છે અને એવા સમયમાં હું એક માનવતાના નાતે એમની અત્યારે શ્રદ્ધાંજલિ પાઠવવા આવ્યા છીએ જે રીતે એક પછી એકા દુઃખદ ઘટનાઓ બનતી જાય છે અત્યાર સુધીમાં ગુજરાતમાંથી કુલ ચાર જેટલા ખેડૂતોએ આવું દુઃખદ પગલું ભર્યું છે અંતિમ પગલું ભર્યું છે એક બાજુ માવઠાના કારણે મુશ્કેલી તો છે જ છે પણ માવઠા કરતાંય મોટી મુશ્કેલી જો ઘરનું માણસ આવી રીતે દુનિયા છોડીને જતું રહે તો એ માવઠા કરતાં પણ મોટી મુશ્કેલી પરિવાર માટે હોય છે કેમ કે માણસ હોય તો ભવિષ્યમાં પણ પૈસાય કમાઈ શકાય ને બધું કરી શકાય પણ માણસ વયું જાય તો પછી કોઈ વસ્તુ કામની રહેતી નથી અને એટલે આ મુશ્કેલ સમયમાં આજે મેં અમારાથી જે કાંઈ બનતી મદદ હોય એ તો કરી જ છે પરંતુ મૃતક ધનજીભાઈ જાદવના પરિવારને સરકાર તરફથી એક કરોડ રૂપિયાની સહાય મળે એવી હું અત્યારે સરકારને માગણી કરું છું અને પત્ર પણ લખીશ કે ભાઈ અને ગુજરાતમાં ચાર જેટલા ખેડૂતોએ આવી રીતે દુઃખદ પગલું ભરવું પડ્યું છે કોઈને કોઈને આવું કરવાની ઈચ્છા ન હોય પણ માણસ લાચાર થઈ જાય તો શું કરે આ જે ધનજીભાઈ જાદવની વાત સાંભળી ગામમાં આવીને આ ગામના બધા આગેવાનો છે એમના પુત્રને મળ્યા તો એમાં એક બીજી પણ વાત એ જાણવા મળી કે એમની જમીનમાંથી સરકારી પાઇપલાઇન નીકળી હમણાં આજથી બે અઢી મહિના પહેલાં જ્યારે એમની મરચી વાવેલી હતી ખેતરમાં અને કોઈપણ પ્રકારનું વળતર ચૂકવ્યા વગર કશું જાણ કર્યા વગર નોટિસ કઈ કર્યા વગર એમની મરચીને નુકસાન કરીને સરકારી પાઇપલાઇનો ખેતરમાં નાખવામાં આવી એક તો એ વખતે મરચીમાં નુકસાન ગયું ત્યાર પછી આ દિવાળી પહેલાં જે વરસાદ આવ્યો એમાં તુવેરનો ફાલ ખરી ગયો એમાં નુકસાન ગયું અને છતાંય જે કાંઈ વધેલું ઘટેલું અનાજ કે પાક પાકે એવું હતું આશા હતી કે મગફળી થોડીક પાક છે થોડીક તુવેર થશે એમાં આ દિવાળી પછીના માવઠાના વરસાદના કારણે નુકસાન ગયું એમ ત્રણ વખત એક જ ખેતરમાં એક જ ખેડૂતને નુકસાન ગયું એમને ચિંતા થઈ કે દવા ઉધારમાં લાવ્યા છીએ મજૂરી ટ્રેક્ટરો ચલાવ્યા હોય હાથી ચલાવ્યા હોય એનું પણ ચૂકવવાનું બાકી છે ખાતર લાવ્યા હોય એનું બાકી છે અને આ બધા પૈસા હું કેવી રીતે ચૂકવીશ અને સૌથી વધુ ચિંતાનો વિષય કે ભાઈ બહેનો દીકરીઓના કે વહુના ઘરેણાં ગીરવે મૂકી અને જમીન લેવલ કરાવી તો ઘરેણાં છે એ લાગણીનો વિષય છે ઘરેણાં

સરકારને એમના મંત્રી ઉપર તો વિશ્વાસ હોવો જોઈએ સરકારના બધા ધારાસભ્યો ખેતરે ખેતરે ફોટા પડાવી આવ્યા છે અને એમણે નજરે જોયું છે કે આખા ખેતરમાં બધા જ પાકનું નુકસાન થયું છે સરકારના ધારાસભ્યો સરકારના મંત્રીઓ પોતે જોઈ આવ્યા છે અને પછી સરકારને કીધું કે નુકસાન થયું છે તે પછી પણ સર્વેની વાત ક્યાંથી આવી તમને તમારા ધારાસભ્યો ઉપર વિશ્વાસ નથી મંત્રી પર વિશ્વાસ નથી એટલે આ સર્વેના નાટકની અંદર ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે હજુ પણ અમારી તો સરકારને વિનંતી છે કે આ સર્વે ફરવે બંધ કરો અને જલ્દી ખેડૂતના હાથમાં જે કાંઈ એને દેવાપાત્ર રકમ છે એ ઝડપથી આપો તો ખેડૂતનો જીવ બચશે નહીંતર હજુ પણ ન કરે નારાયણ કોઈક ખેડૂતે આવું આકરું પગડું ભરવું પડશે એટલે ઝડપથી ચૂકવાઈ જાય જે કાંઈ નુકસાન થયું છે એ પૈસા ચૂકવાઈ જાય લેણું માફ થઈ જાય જે પણ ખેડૂતોએ વ્યાજે પૈસા લીધા છે ધિરાણ લીધું છે લોન લીધી છે ખેતી કરવા માટે એ બધી લોન ઝડપથી માફ થઈ જાય અને ખેડૂત જો ટીવીમાં સમાચાર સાંભળી લે કે મારે હવે લેણું નથી ભરવાનું તો એને એક હાશકારો થાય અને કંઈ બીજો મગજમાં વિચાર આવતો બનતા ખેડૂત માંગણી કરી રહ્યા છે કે દેવા માફી થવી જોઈએ આપ શું માનું છો મેં એ જ તો કીધું કે થવું જોઈએ ખેડૂતને અનેક ખેડૂતોને એ ચિંતા છે અત્યારે કે હું કેવી રીતે પૈસા ભરીશ ઉધારમાં લાવ્યો છે એના પૈસા કેમ ચૂકવી છે ચિંતામાં ચિંતામાં માણસ શું પગલું ભરી લેશે નક્કી નથી સરકાર જો આજકાલમાં જાહેરાત કરી દે કે કોઈએ લેણું ભરવાનું નથી લીધું હોય હોય લોન લીધી વ્યાજે રૂપિયા લીધા નથી ભરવાની જાહેરાત જો કરી દે તો ખેડૂતને અહીંયા આશ્વાસન મળે કે સારું હવે પૈસા ભરવા પડશે નહીં તો કોઈનો જીવ બચી જાય પણ આ તો સર્વેના નાટક ઠરાવના નાટક ખેતરે ખેતરે ફોટા પડાવવાના નાટક આલે છે સરકારના નાટકમાં ખેડૂતોનો જીવ જાય છે એનું શું કરવાનું આવી ઘટના બીજી વખત બને તો જવાબદાર સરકાર રહેશે શું કહેવાય અગાઉ બની એની જવાબદારી સરકાર છે અત્યારે બને એની જવાબદારી સરકાર છે અને અમારી સ્પષ્ટ માંગણી છે કે જે ખેડૂતોએ માવઠાની નુકસાનીના આઘાતના કારણે આત્મહત્યા કરવી પડી છે એ ખેડૂતના પરિવારોને એક કરોડ રૂપિયાની સહાય સરકારે કરવી જોઈએ